Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડર સુર રોડ ખાતે આવેલી દુષ્યંતભાઈ પંડ્યાની જીનના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ચોવીસી ત્રિવેદી બ્રાહ્મણ સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ.
ટુર્નામેન્ટ તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાઈ હતી. દયાશંકર હરિશંકર જોશી વેરાબર કપ આયોજિત ટુર્નામેન્ટમાં મુંબઈ હિંમતનગર, વાપી, સુરત, વડોદરા, અમદાવાદ, વિસનગર, ઈડરની ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચ ઈડર બી અને વાપી વચ્ચે યોજાઈ હતી, જેમાં ઈડરની ટીમને વિજેતા જાહેર કરવામાં આવી હતી. કોઓર્ડિનેટર તુષાર ત્રિવેદી, ઋષિરાજ ભટ્ટ, જયદીપ ઉપાધ્યાય અને આયોજક નીતિન જોશી, હર્ષલ ત્રિવેદી, બલભદ્ર પાઠક, કલ્પેશ ત્રિવેદી, ધવલ ભટ્ટ, શૈલેષ જોશી, ડાયાભાઈ ત્રિવેદી, સુરેશભાઈ ઉપાધ્યાય, બાલકૃષ્ણ ત્રિવેદી, પ્રકાશ પાઠક તથા સમાજના વડીલો હાજર રહ્યા હતા. બેસ્ટ બેટ્સમેન ઈડર બી અમિત ઠાકર અને બેસ્ટ બોલર તરીકે ઈડર બી મનીષ પાઠકને ઘોષિત કરવામાં આવ્યા. Man of the series Vapi team દર્શન જોશીને આપવામાં આવી હતી.
શેઠ કે ટી હાઈસ્કૂલમાં સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી.
પ્રાપ્ત માહિતી અનુસાર વિદ્યાર્થીઓએ એક દિવસીય શાળાના સંચાલન અને વ્યવસ્થાપનનો અનુભવ મેળવ્યો હતો. કાર્યક્રમને વિદ્યાર્થીઓ દ્વારા વ્યસન મુક્તિ નાટક, ગરબા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા અને પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને સાયન્સ વિભાગમાં શ્રેષ્ઠ શિક્ષકના ઇનામ વિતરણ કરવામાં આવ્યા. આ દિવસે આચાર્ય અને વિદ્યાર્થીઓ જયરાજસિંહ આર રહેવા અને રાજવીરસિંહ એમ વાઘેલાએ આ પ્રસંગ અનુરૂપ પ્રવચન આપી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.